મને જવા દો કોર્ટમાં, લો જવા દો, ચાલો જવા દો.
બોલો, ભારત દેશની કેવી હાલત
હું કાલે બાર કાઉન્સિલમાં આપું છું, હાઈકોર્ટમાં બી અરજી આપીશ કે મને આ બધા વિડીયો ઉતારો છે, હું લઈ લેશ એમની પાસેથી.
હમણાં ભાજપ વાળા તો ગેટો કોઈ મેં એમ જ પીડી આપી હોત એમને.
હું આ કહીશ કે મને રોકે છે, હું એમને પગે લાગ્યો તે છતાં મને રોકે છે. હું મારા અંગત કામના અર્થે જાઉં છું, મારે કોઈ રાજકીય પક્ષ નીતિ સાથે કોઈ મતલબ નથી. હર્ષ સંઘવીનો નંબર છે કોઈની પાસે, લાવ ફોન કરું. એડવોકેટ આકાશ મોદી વાત કરું ભરૂચથી. આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આપવાની છે.
બારમાં એ તો એ તો
આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એડવોકેટ નહીં જાય તો કોને બુટલેગર ને જવા દેશો તમે?
અને એક
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા પાડી નાખો.
બધા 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 બંદૂકો લઈને
સાહેબ નો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, આ તમારી માલિકીનું નથી.
નથી જોવાનો રાઈટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
તો એ બોગસ વકીલ હશે એટલે અમારે
હા તો તમે એવું કહો,
તો એવું ક્યાં લખ્યું સાહેબ? કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું પણ નથી લખ્યું ને.
એ વકીલ બોગસ હશે એટલે અમારે જોવાનું છે, અમારે જોવાનું છે.
કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું પણ નથી લખ્યું સાહેબ.
નર્મદા જિલ્લાની પોલીસ દલાલી કરે છે સરકારની.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું. આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી. હું બી સુરતથી જ આવ્યો એડવોકેટ. મેં સ્ટેટ કમ્પ્લેન ઓથોરિટીમાં કમ્પ્લેન દાખલ
ભાઈ આમનું આમ એ લેજો ને વિડીયો. ડીઆર પટેલ પીએસઆઈ છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે.
એમને નહીં, એમને એમને
તમને હું મારી શરત બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું છે.
બધાએ બતાવે તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું. તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે,
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂછી લેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
પરમિશન લેવી પડશે.
હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? અરે મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો એ તો એસસી સુધી બધાને લખવાનો છે. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે તો તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર?
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તમે દરવાજા બંધ કરીને બેઠા, એ તો કાલે પછી થશે થશે
રાખો ને યાર, વકીલને તો જવા દો યાર.
ભાઈ, તમારી પાસે બંદૂક છે, તમારી પાસે બંદૂક છે,
વકીલને થોડા રોકી શકો તમે યાર એવી રીતે.
તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું
એટલું બધું તમે
તો પછી બંદૂક ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું
કહું
ગોળીઓ મારી દો, બીજું હું ગોળીઓ મારી દો એટલે કામ પતે.
કરાવી દો, ચલાવો તમે અને
બંદૂક ચલાવી દો.
એનામાં સાહેબ વકીલ તમારી
મારી નાખો આ બધાને.
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો?
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો આ બધાને.
ના બંધ કરી શકો.
અલા અમે અમે કાયદાના રક્ષક છીએ યાર.
મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છીએ યાર?
ડિસ્ટ્રિક્ટ જજે અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે, તમે આ રીતે દરવાજા કઈ રીતે બંધ કરી શકો યાર?
બધાને લઈ જાય પણ વકીલને એટલા જવા દો, વકીલને એટલા જવા દો, વકીલને એટલા જવા દો.
વકીલને જવા દો, વકીલને તો જવા દો.
કોર્ટમાં એડવોકેટ નહીં જાય તો બુટલેગર જશે કોર્ટમાં, એડવોકેટ નહીં જાય તો કોને
અરે પણ
પણ એ રીતે
બુટલેગર ને જવા દેશો તમે કોર્ટમાં?
પણ
હે સાહેબ, કોર્ટમાં એડવોકેટ ને નહીં જવા દો તો ભાજપના બુટલેગરોને જવા દેશો તમે?
મેં કઈ ભાઈ
હવે બધાને એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો?
કોર્ટમાં એડવોકેટ જઈ જાય ને સાહેબ કેસ માટે.
એવું થોડું હોય કે તમે છે એડવોકેટને તમે કઈ રીતે રોકી શકો યાર?
ભરૂચ જવાનું છે, મારે ફંક્શન છે. પાંચ દસ મિનિટ માટે કઈ
અમારા પીડીજે સાહેબ,
અને તમારી બધાની
આ
અમારા
પાસે
ભાજપની સરકાર છે.
હોય, અમારા પીડીજે સાહેબ નો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો
ગોળીઓ મારવા માંડો બધાને. કેવી વાતો કરો છો
અરે તમે કાયદાથી ઉપર છે યાર.
તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો,
દલીલ પતી ગઈ છે, બહાર જ આવે.
મારે મારા અંગત કામથી જવું છે.
પણ હવે તો બીજા કોઈ
એડવોકેટ
એડવોકેટ જાય છે, એમને તો
કામથી
ને જવા દો ને સાહેબ,
જવા દો એડવોકેટ ને.
એડવોકેટ જવું છે તો
એડવોકેટ ને જવા દો ને સાહેબ.
બંધ છે.
અરે એ મેટર ને લઈને કઈ નથી.
અહીંયા કઈ કેસ ભાજપ કે આમ આદમી પાર્ટી
બીજા મેટરમાં લઈને આવ્યા છે.
અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા
કેમ કોર્ટ
હમણાં બહાર આવ્યા પછી
દો.
આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
જજો ને તમે પાંચ મિનિટ પછી, પાંચ મિનિટ પછી જજો ને પણ.
પણ એમને પણ પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો
ના ના, મારે હમણાં જ જવું, હું ભરૂચથી આવ્યો.
અરે સાહેબ, મારી વાત સાંભળો.
છે? પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
ધીમેથી બોલો, સંભળાય છે.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
એક મિનિટ, ધીમેથી બોલો.
સાથે વાત કરો. હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ
પાંચ મિનિટ
તો આ તમે
કહું છું, એક
પહેલા જાય તો શું વાંધો છે?
બંધારણનો ટ્વેન્ટી વન નો
ધીમેથી બોલો, મને
પાંચ મિનિટ
ઉલ્લંઘન કરો.
સંભળાય છે.
પહેલા જાય, પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
બરાબર છે.
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
એડવોકેટ ને અંદર જવા લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું. હવે અમારા કામથી
બહાર આવે, બહાર આવ્યા પછી તમારે જે
હશે કે પોલીસ?
અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
જવું જજો ને. બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને. ભાઈ
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા
ભાઈ
બધા બધા બધા
બહાર નીકળો, અમને
અમે
બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો.
જેલમાં પૂર દો.
હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
બસ તમારે જે કરવું. તો વકીલને રોકે યાર બધા.
અમારે અમારે લો એન્ડ ઓર્ડર પ્રશ્ન છે.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ.
અરે તમને સનદ બતાવી દઉં યાર,
અમને અમારા કામથી તો જવા દો.
આ બીજા હેતુથી જતા હોય ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જવા દો, છે જ નહીં.
આ તમને સનદ બતાવી દઉં યાર.
કામથી તો જવા દો.
રજાનો દિવસ છે.
હા તો રાજા
એવું ન હોય, કોર્ટમાં રજા ન હોય,
સાહેબ, તો આજે કેમ લાવ્યા સાહેબ? ચૈતરભાઈ ને આજે કેમ લાવ્યા? આજે રજાનો દિવસ છે તો કેમ લાવ્યા સાહેબ?
એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ
કોર્ટમાં રજા ન હોય.
સાહેબ કોર્ટ
પીડીજે સાહેબ નો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, આ તમારી માલિકીનું નથી.
નથી. આ આ ડિસ્ટ્રિક્ટ
પીડીજે સાહેબ નો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નો બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ જજનો
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે.
આ દાદા,
તો પછી વકીલને તમે
જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ ને ન
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
આવો
અરે એક મિનિટ ઉભા રહો સાહેબ.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
હા, તો અમે એ જ કહીએ છીએ, કોઈ ખેંચતું નથી તમને, તમને રોકીએ છીએ ભાઈ.
હું તમારી વટી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ, તો તમે શાંતિથી
સાહેબ,
લો એન્ડ
વાત કરો.
એડવોકેટ ને ના પકડો.
ઓર્ડર નો પ્રશ્ન છે.
આ જજની આ જજની
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા તો શું છે?
શું નામ છે તમારું? શું નામ તમારું છે બતાવો મને.
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
સાહેબ એડવોકેટ છે,
ક્યાંથી આવો છો?
જોઈ લો ને યાર, જોઈ લો ને, ભરૂચમાં
કયા બારમાં તમારું નોંધાયેલું છે?
બારમાં નોંધાવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર
કયા?
ભરૂચમાં
કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય
એક ઉભા
સર સર એ બધું એવું ન
સાહેબ.
ભાઈ
હોય,
જોઉં છું
હા,
એક મિનિટ, એક મિનિટ,
એવું ના હોય.
અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા.
એક મિનિટ ઉભા રહો.
વકીલ છો કે નહીં એમ થોડી ખબર છે મને, હે ને?
હા, અરે પણ અમે કઈ એ જયારે હા તો પછી તમે જોઈ લો.
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો, પણ
અરે એમને મને બતાવ્યું નહીં
અમે
તમારો રાઈટ્સ નથી વધારે પૂછવાનો, તમારે કાર્ડ બી જોવાનો રાઈટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
તો એ બોગસ વકીલ હશે તો અમારે જોવાનું,
હા તો તમે એવું કરો.
તો એવું ક્યાં લખ્યું સાહેબ? કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું પણ નથી લખ્યું ને.
એ વકીલ બોગસ હશે તો અમારે જોવાનું છે, અમારે જોવાનું છે, એ અમારે જોવાનું.
કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું પણ નથી લખ્યું સાહેબ.
જવાનું એવું ક્યાં લખ્યું છે એ
એ અમારે જોવાનું.
બરાબર
બતાવો
કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું ક્યાં લખ્યું છે?
સાહેબ. અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વતીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
હા,
થોડું ચાલે.
કાયદો અને વ્યવસ્થા જાળવવાનો
અરે કાયદોની વ્યવસ્થા અમે કઈ
સાહેબ, બહુ જોયો કાયદો વ્યવસ્થા ગુજરાતમાં.
ને મોકલવાના
એકને કારણે દારૂ મળે છે. બહુ કાયદો વ્યવસ્થા જોયો, હિટ એન્ડ રન ના કેસ જોયા, બળાત્કાર ના કેસ જોયા, બહુ કાયદો વ્યવસ્થા જોયા અમે.
ઊભા છે એમ તમે એમ તમે કાયદો હાથમાં લો એટલે ઊભા છીએ અમે.
હા, પણ એટલા
સાહેબ, કાયદો વ્યવસ્થા જેવું કઈ છે જ નહીં. ગુલામ છો તમે. અહીંયા કાયદો વ્યવસ્થા જેવું કઈ ક્યાં છે?
વકીલને તમે ના રોકી શકો.
હા, ગુલામ છે, બોલો બેન.
છે, સરકારના ગુલામ છે. આ નર્મદા જિલ્લાની પોલીસ દલાલી કરે છે સરકારની.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો
અરે મારા કઈ અહીંયા કઈ હું આતંકવાદી
તમે અમને નહીં જવા, સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
કરું, મને મારા કામથી જવા દો યાર.
અરે પણ તમે
કોણ ધક્કામુક્કી કરે સાહેબ? અડધો કલાકથી એડવોકેટ સાહેબ ને અંદર જવું છે. એ જ ને, નથી જ લખ્યું એવું.
તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો છું. મારા આજે મારા ઘરે ફંક્શન.
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે તો અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી.
પણ સાહેબ, તમારી પાસે પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો. પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું. પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે આ તમે આના લોક મારો. આ કોર્ટ છે, પોલીસ સ્ટેશન નથી આ તમારું. પોલીસ સ્ટેશનને તમે લોક મારી દો તમારા, એ તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તારા માર્યો, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં. અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈના પર વકીલને રોકો.
હુકમ લઈ આવો.
હા, લઈ આવો.
બરાબર છે,
અહીંયા હા, લઈ આવો.
હા, લઈ આવો.
અમે અહીંયા જ ઉભા રહીએ.
ગઢવી સાહેબ.
અહીંયા જ ઉભા રહીએ, લઈ આવો.
ના, હું પણ આવું છું. તમે જ આવો.
ગઢવી સાહેબ, વારંવાર તમે ચર્ચામાં રહો છો.
અમે પીડીજે સાહેબની વાત કરીએ એટલે તમે પાંચ મિનિટ ટાઈમ પાસ કરો.
ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
તો પછી એવો એવો કઈ હમણાં તમને યાદ આવે છે આ બધું? હમણાં બધું યાદ આવે છે.
એ ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે ખોટી. ગઢવી સાહેબ, આ એક એડવોકેટ ના સમય બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ, ઓ ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો? ચર્ચામાં વારંવાર રહો છો તમે, પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો? વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત તો મારે જાળવવાનો
હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
કાયદોના વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે પીડીજે સાહેબનો લેટર છે. તો પછી
હવે થઈ ગયું, હવે બહુ થઈ ગયું.
હા હા, તોડી નાખ્યું.
દસ મિનિટથી
તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કહેશો સાહેબ?
બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો
ખેસ પહેરો, ભાજપને ખેસ પહેરો તમે પેલા.
કોર્ટમાં કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટ ને જો તમે ન જવા દેતો હોય તો કોર્ટમાં કોણ જશે સાહેબ?
હું અરજી આપીશ તો અઘરું પડશે ભાઈ.
આ
વકીલો અરજી આપી કે આ ભાઈ
મેં વાઇસ પ્રેસિડેન્ટ છું બારનો.
વાતો કરે,
એમની પથારી કાલે ફેરવું છે મેં.
સાહેબ, અહીંયા આપણા ભારત દેશમાં લોકશાહી લોકશાહી જેવું કઈ છે કે નથી?
દરવાજા બંધ કર્યા છે.
મેં સ્ટેટ કંટ્રોલ રૂમમાં નોંધાઈ દીધી છે, ચૌદ બાવીસ નંબરથી નોંધાઈ દીધી છે.
તમે આ રીતે થોડા ગેટ બંધ કરી શકો?
કાયદામાં આવું
સાહેબનો ઓર્ડર જોઈએ. તમારી તમારી માલિકીનું પોલીસ સ્ટેશન થોડું છે આ. તમારી માલિકીની એસપી ઓફિસ થોડી છે કે એલસીબી ઓફિસ થોડી છે? તમે આટલા બધા
ઉભા રહે, એ, પકડ પકડ, હું એને પગે લાગુ. પકડ પકડ, હું એને પગે લાગુ, મને જવા દો, કોર્ટમાં લો, જવા દો. ચાલો.
બોલો, ભારત દેશની કેવી હાલત
વકીલની તો શરમ કરો તમે લોકો. તમારા વકીલો તમે આ રીતે હેરાન કરો છો.
લાવ ભાઈ, લાવ ફોન લઈ લાવ મારો કઈ.
પાંચ મિનિટની વાત.
ફોન ક્યાં છે ભાઈ?
તમે આ રીતે વકીલને હેરાન કરો છો અને તે બી કોર્ટના ગેટ પાસે.
ભાજપના ઝંડા હાથે રાખો.
પ્રફુલસિંહ પાસે છે.
કેટલા ભાજપના ઝંડા રાખો હાથે.
પેલી બાજુ લાઠી ચાર્જ.
અમને અંદર તો જવા દો, અમે ક્યાં બીજું
હજુ શું કરીએ બોલો, ચાલો શું કરીએ?
સાહેબ, તમને પગે લાગીએ, તમને રિક્વેસ્ટ કરીએ, આનાથી વિશેષ કઈ થાય? કોર્ટની અંદર જવા નહીં દો.
એજન્ડા લઈને ફરો છો નર્મદા પોલીસ.
અરે મને જવા દો ના ભાઈ, મારે બીજા કામથી છે યાર, મારે આ મેટર જોડે કોઈ લેવા નહીં.
કાયદાનું માનો તો અંગ્રેજો
અમે તો પગે લાગી.
આના કરતા તો અંગ્રેજો સારા હતા.
તમારે કાયદો તમે અંગ્રેજોને દેશ સોંપી દો, નહીં આવે તો સોંપી દો પાછા.
કેવી વાત કરો છો તમે?
એક કામ કરો, બધા ભાજપના કેસ કરી લો એટલે ખબર પડે. ભાજપના કેસ કરીને આવો એટલે
આ ભાજપના
કયા કાયદામાં કોઈ કાયદો આવે?
હમણાં ભાજપનું હોત તો બધું ખુલી ગયું હોત, ખુલી ગયું હોત.
આ લોકો વિરુદ્ધ તો કાયદાકીય પગલા લેવામાં જ છે.
પોલીસ ગુંડાગીર્દી પર છે, ભાજપના ઈશારે ચાલે છે.
તમારા વિરુદ્ધ હું કાલે હાઈકોર્ટમાં બી અરજી આપીશ કે મને આ બધા વિડીયો ઉતારો છે, હું લઈ લેશે એમની પાસેથી.
હમણાં ભાજપ વાળાઓ તો ગેટો કોઈ એમ
હું આ કહીશ કે મને રોકે છે, હું એમને પગે લાગ્યો તે છતાં મને રોકે છે. હું મારા અંગત કામના અર્થે જાઉં છું, મારે કોઈ રાજકીય પક્ષ નીતિ સાથે કોઈ મતલબ નથી.
જવા દો ને હવે, આટલી એડવોકેટ જઈ શકે.
વકીલ સાહેબ, મને એવું લાગે છે કમલમમાંથી ફોન આવશે ને પછી જ આ દરવાજો ખુલશે, એની પહેલા દરવાજો નહીં ખુલે એવું મને લાગે છે.
ભાઈ, હર્ષ સંઘવીનો નંબર છે કોઈની પાસે? લાવ ફોન કરું.
હર્ષ સંઘવીનો.
તમે રોહિકા છે, ફોન કરું.
બે મિનિટ જવાનું.
ના, એક મિનિટ, હર્ષ સંઘવીનો કોઈની પાસે નંબર છે? હોય તો આપો ને.
એમની પાસે છે, માગી લો.
તમે હર્ષ સંઘવીને
લગાડો તો એમને ફોન.
Nine nine two five two double two double two double two.
લગાડો તો એમને.
હા,
સાહેબ,
આકાશભાઈ,
ઉભા રહો, ઉભા રહો.
અરે ભાઈ, કામ છે, આ બાજુ આવો.
ઉભા રહો, હર્ષભાઈને ફોન કર્યો છે.
આ તો અંગ્રેજોને પાછા દેશ આપી દો, અમને મારી નાખશો પાછા.
હર્ષ સંઘવી આપણા મિનિસ્ટરને ફોન કરેલો, ગૃહમંત્રીને, પણ ફોન ઉઠાવતા નથી. એટલે એમને પૂછી લઈએ કે એમના ઈશારે આ બધું કાવતરું ચાલે છે. ફરીથી કરીએ આપણે તો હું
એ લોકોને કેસ આપી દો, હમણાં આ તમારી વર્દી રહેવા દેજો.
કેસ નહીં, તમે બધા એડવોકેટ છો, કાયદેસર કાર્યવાહી કરો. વર્દી ઉતારો એટલે ખબર પડે.
ના, એ તો થશે જ, એ તો થશે જ, એ તો થવાની જ છે.
હા
એ તો અમને ખબર પડશે. આ તો ઉદાહરણ બેસશે, બીજી જગ્યા રોકે નહીં.
હા હા, બે એવું ઉદાહરણ બેસાડો એક. આવી તાનાશાહી ક્યાં સુધી ચલાવવાની?
હલો હલો, નમસ્કાર સર. હલો હલો, નમસ્કાર હર્ષભાઈ. એકચ્યુઅલી આ એડવોકેટ આકાશ મોદી વાત કરું ભરૂચથી. અ, અહીંયા છે ને રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મને આ લોકો મારા અંગત કામથી હું જજને પાસે આવું છું તો પોલીસ મને સ્ટાફ રોકી રહ્યા છે. અહીંયા વીકે ગઢવી સાહેબ છે અને ડીઆર પટેલ પીએસઆઈમાં છે.
નીનામા સાહેબ એક પીઆઈ છે નીનામા.
હા, હું ફૂલ યુનિફોર્મમાં છું. એમને મારો કાર્ડ બતાવ્યો બાર કાઉન્સિલનો, તો પણ એ લોકો મને રોકી રહ્યા છે. તો મેં એમને કીધું, મને કે કે અમારે વકીલને અંદર નથી જવા દેવા. આ રાજકીય કિન્નાખોરી થઈ રહેલી છે. આ પેલી મેટર છે, એમાં મારે મારો અંગત બીજું મારે કામ અટકેલું છે રાજપીપળા કોર્ટ પર. અહીંયા છે પીએસઆઈ સાહેબ, આપું એમને. હાલો, વાત કરો ને. લો, વાત કરો.
પીએસએલ.
હા,
જી નમસ્કાર સર. જી હલો, જી નમસ્કાર સર. આ એક જે પેલો ડેડિયાપાડાની મેટર ચાલે છે, એમાં જે પેલો અંદર પ્રોડક્શન કાયદાના વ્યવસ્થાના ભાગરૂપે અમને અહીં બહાર ગેટ ઉપર મૂકેલા છે, જેથી કરીને કોઈ પેલા ટોળા નહીં વળે કે કોઈ પેલા એના માટે એમ એના માટેનું જ છે, બીજું કંઈ અમારો કોઈ એ નથી.
પણ વકીલને તો જવા દેવાનું ને. આકાશ મોદી નામ છે સાહેબ મારું, ને હું તો વકીલ છું ને યુનિફોર્મમાં છું. આ સાહેબને ખબર કે હું એકલો જવા માંગુ તો પણ નથી જવા દેતો.
I card બતાવ્યો, I card બતાવ્યો, બધું બી નથી.
I card બી બતાવી મારી. હા,
કોણ? જયેશભાઈ બાલિયા હતા.
વિશાલ વિવેક કે એવું કઈ નામ.
હા, કેમ કે પીએ છે ને જયેશભાઈ છે, જયેશભાઈ બાલિયા.
સાહેબ, આવતો રે ને, આ બાજુ આવતો રે.
ઊભા રહો, પાંચ મિનિટ ઉભા રહો, હું આપીશ આપીશ.